નરસાલી ખાતે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર સોળ અને સત્તરના કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને આગામી દિવસોમાં મહાસંમેલન યોજાવા જઈ રહ્યા છે અને સાથે સાથે આગામી સમયમાં ચૂંટણી લગતી વિવિધ કામો પ્રજાના પ્રજાની વચ્ચે જઈને કેવી રીતે નિરાકરણ લાવવા તે માટે સંમેલન યોજવામાં આવ્યું હતું જ્યારે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ માં માંજલપુર વિધાનસભાના પ્રભારી વિનય ચૌહાણ હિતેશ પરમાર મહામંત્રી શંભુ શંકર પ્રેસિડેન્ટ માંજલપુર વિધાનસભા તથા આમ આદમી પાર્ટીના વિરેન રામી લોકસભાના પ્રમુખ આમ આદમી પાર્ટી ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર મીડિયા મિત્રોને સૌ સૌને વેલકમ છે આજે આ એક કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યો છે વોર્ડ નંબર સોળ અને સત્તરની અંદર અમે એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ વડોદરા શહેરની અંદર અને વડોદરા શહેરની અંદર આમ આદમી પાર્ટીની જે ચૂંટણીનું જે બ્યુગલ છે એ ફૂંકવાનું અને લોકોની અંદર અમારી જે એક્ટિવિટીઝ છે એ બતાવવા માટે અમે વડોદરા શહેરમાં એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ આઠ તારીખે તે માટેની તૈયારી માટેનું અમારું આ સંમેલન છે જેમાં વોર્ડ નંબર સોળ અને સત્તરના જે કાર્યકર્તા છે એક્ટિવ કાર્યકર્તા છે અત્યારના એ લોકોને અત્યારે અહીંયા બોલાવીને રણનીતિ અને એમની જે જવાબદારી છે એ સોંપવા માટે અહીંયા બોલાવવામાં આવેલા છે અમે રણનીતિમાં એમ છે કે જે ડિસેમ્બરમાં આવનારી જે ચૂંટણી છે એની અંદર દરેક માઇક્રો મેનેજમેન્ટ કરવા માટે અમે દરેક પેજ સુધી પદ અધિકારીઓની ચુનાવ કરવાના છે એની અંદર પદ અધિકારીની નિમણૂક કરીને અને દરેક બૂથ વાઇઝ બૂથની એક એક કમિટી અને બૂથની કમિટીની સાથે સાથે પેજની કમિટી અને એની સાથે અમે દરેક વિસ્તારની અંદર નાની નાની આવી એક સભાઓ કરવા જઈ રહ્યા છે જેની ચર્ચાઓ અત્યારે રણનીતિ અમે અહીંયા ડિસ્કસ કરીશું અને અમારા મહિલા સંગઠન પણ અમે નાના નાના માઇક્રો મહિલા સંગઠન બનાવવા જઈ રહ્યા છે તો એના માટે પણ અહીંયા જે પદ પદોની જે નિયુક્તિ કરવાની છે એના માટે ચર્ચા વિચારણા કરવાના છું નવા એજન્ડા જી નવા એજન્ડામાં એમ છે કે દિલ્હીની અંદર તમે જુઓ છો કે આજે એક એ સાફ કરીને અમારું જે સીવાય એસએસનું રીલોન્ચ થયું છે તો રીલોન્ચ થયું છે અને નવા વિચાર અને આચારની સાથે થયું છે આમ આદમી પાર્ટી હંમેશા અલ્ટરનેટિવ પોલિટિક્સ માટે જાણીતી છે તો ઓલ્ટરનેટિવ પોલિટિક્સની અંદર અમે વડોદરા શહેરની અંદર શું નવું આપવાનું અને શું હજી આપણે આની અંદર ઇમ્પ્રૂવ કરી શકીએ જે અત્યારે સત્તામાં બેઠા છે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ લોકો કોઈપણ જાતની બેસિક સુવિધાઓ પણ આપવા અસમર્થ છે જ્યારે આપણે દિલ્હીમાં જોયું પંજાબની અંદર જોયું કે નાની નાની સિવિક સેવાઓ માટે જે કર્મચારીઓ છે એ તે આપણને ઓફિસની અંદર ધક્કા ના ખાતા એ કર્મચારીઓ આપણા ઘરે આવીને એ સેવાઓ આપે છે એ ટાઈપની એ સેવાઓ આપણે કઈ કઈ સેવાઓમાં ઇમિડિયેટ આપી શકીએ એ પછી જ્યારે આપણે ચૂંટણી જીતીને અમારી કોઈ અમારી સરકાર બને છે તો અમે જે સિવિક સેવાઓની અંદર અમે શું શું ઇમ્પ્રુવમેન્ટ કરીશું અને સ્માર્ટ સિટી આવી રીતે એમણે જે બતાવ્યું હતું અસલી સ્માર્ટ સિટી કોને કહેવાય એનો વિઝન અમે મૂકવાના છે વડોદરા શહેરની સામે અને વડોદરા પૂર રહિત વડોદરાની અંદર સૌથી મોટો મુદ્દો જે છે વિશ્વામિત્રીનું ડાયવર્ઝન એ અમારો મુખ્ય મુદ્દો રહેવાનો છે આ મારું નામ વિનય ચૌહાણ છે હું માજલપુર વિધાનસભાનો પ્રભારી છું આમ આદમી પાર્ટી